નમસ્કાર દોસ્તો, જય હિન્દ બધાને. આજે આપણે એક એવા જગ્યાની મુલાકાત લઈ રહ્યા છીએ જે સ્થળ બોટાદ જિલ્લાના બરવાળા તાલુકાના ભીમનાથ ગામે આવશે અને આ સ્થળ નીલકા નદીના કાંઠે પ્રાચીન પાંડવકાલીન તીર્થક્ષેત્ર સિદ્ધ શિવપીઠ શ્રી ભીમનાથ મહાદેવ. આજે આપણે આ મંદિરના સંપૂર્ણ ઇતિહાસની જે છે વાત કરશું. વાત કંઈક એમ છે કે મિત્રો, આજથી 5500 વર્ષ પહેલાં દ્વાપર યુગના અંતમાં મહાપરાક્રમી પાંડવો ઇન્દ્રપ્રસ્થમાં તથા કૌરવો હસ્તિનાપુરમાં શાસન કરતા હતા. બંને પિતરાઈ ભાઈઓમાં કારણસર વૈમનસ્ય જન્મ્યું. તેથી કૌરવો પાંડવોને હેરાન પરેશાન કરવા જુઠ્ઠાબાજીની રમત રમવા આમંત્રિત કર્યા. આમંત્રણને તે સમયની રાજ્ય પ્રણાલિકા અનુસાર માન્ય રાખી તેઓ ઇન્દ્રપ્રસ્થ પહોંચ્યા. ત્યાં કૌરવો કુલભૂષણ દુર્યોધન તથા મામા શકુનીએ રમતની બાજીઓ દરમિયાન છલકપટનો આશ્રય લઈ જ્યેષ્ઠ પાંડુપુત્ર શ્રી યુધિષ્ઠિરને હરાવ્યા. તેમનું સંપૂર્ણ રાજ્ય, ધન સંપત્તિ તથા સેના પાંડવો હારી ગયા. શરતોને આધીન પાંડવ પુત્રોને કુટુંબ સાથે પહેરેલ વસ્ત્રોએ 12 વર્ષ વનવાસ જવું પડ્યું. તેમાં એક વર્ષ ગુપ્તવાસ ભોગવવાનો હતો. આ છેલ્લા ગુપ્ત વનવાસ પશ્ચિમ ભારત ભ્રમણ દરમિયાન તેઓ અત્યારે જ્યાં શ્રી ભીમનાથ મહાદેવની જગ્યા છે ત્યાં આવી પહોંચ્યા. ભગવાન શિવમાં અખૂટ શ્રદ્ધા ધરાવનારા બાણાવળી શ્રી અર્જુને એક પ્રણ લીધેલું હતું કે મહાદેવની પૂજા કર્યા સિવાય જમવું નહીં. તપાસ કરતા આજુબાજુ ક્યાંય શિવાલય કે શિવલિંગ દ્રષ્ટિગોચર થતું નથી. ગદાધારી યોદ્ધા ભીમ જે અતિ બળવાન તથા વિશાળ શરીરવાળા હતા, તેમનાથી ભૂખ સહન ન થતાં એક તેમને યુક્તિ જે છે અજમાવી. તેમણે ઝાડ વૃક્ષની નીચે એક શિવલિંગાકાર પાષાણ પથ્થર જોયો. આસપાસની જંગલી ફૂલો તથા જળ લાવીને પાષાણ પર ચડાવ્યા. પછી સૌ કુટુંબીજનોને કહ્યું કે જો થોડા જ સમય પહેલાં અહીં કોઈ પૂજા કરી અને ગયું હોય એવું જણાય છે. મહાશિવભક્ત શ્રી અર્જુનજી ભાવ વિભોર થયા. તેમણે પરમ શ્રદ્ધાભાવથી બાજુમાં વહેતી પવિત્ર શ્રી નીલકા નદીમાંથી જળ ભરી લાવી પોતાની સાથે જે પૂજા સામગ્રી હતી તે ચડાવી પૂજા સંપન્ન કરી. પછી સૌ ભોજન બનાવી અને જમ્યા. પછી એકાએક શ્રી ભીમે પ્રચંડ હાસ્ય વચ્ચે કહ્યું કે પોતે શિવલિંગ ઉપજાવી કાઢેલ છે, અહીં કોઈ શિવલિંગ નથી. તેથી શ્રી અર્જુન આ શબ્દ સાંભળી અને કહેવાય કે વધારે દુઃખી થાય છે અને ભગવાન શિવને જે છે પ્રાર્થના કરે છે અને ભીમ પોતે સાચા છે એવું સાબિત કરવા માટે શિવલિંગ પર જે છે એ પથ્થરના શિવલિંગ પર એક ગદા મારે છે અને શિવલિંગના બે ભાગ થઈ જાય છે અને શિવલિંગમાંથી દૂધનો કહેવાય કે ધારા છૂટે છે અને ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને ભીમ માફી પણ માગે છે અને ભગવાન શિવ જે છે પાંડવોને આશીર્વાદ આપે છે. એવો અહીંનો જે છે ઇતિહાસ છે પાંડવકાલીન. આ એ જ વરખડીનું વૃક્ષ છે જેમાં ઉનાળાની અંદર જે છે એ ચૈત્ર વૈશાખ મહિનામાં ખાંડ જેવો સફેદ પદાર્થ જે છે ઝરે છે, જેને યાત્રિકો પ્રસાદ તરીકે પણ ગ્રહણ કરતા હોય છે. સાઈડમાં જે છે નજીકમાં નીલકા નદી જે છે પવિત્ર, અને એની બાજુમાં એક કુંડ કે કૂવા જેવું જે છે એક જળથી ભરેલું છે અને જેમાંથી લોકો અહીં પાણી પીવા માટે પણ ઉપયોગ કરતા હોય છે. હવે આ જે છે ધાર્મિક સ્થળની બાજુમાં નીલકા જે પવિત્ર નદી જે છે એની વચ્ચે પણ એક શિવલિંગ જે છે એ મોટું બનાવેલું છે, બરાબર. અને એના પણ જે છે આજે આપણે દર્શન કરશું. તો આ એક સિદ્ધ ક્ષેત્ર આપણે કહી શકીએ શિવ ભગવાનનું જે છે એ શ્રી ભીમનાથ મહાદેવ. તો હર હર મહાદેવ મિત્રો, બધાને જય હિન્દ.